વિસ્તારથી તો ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીની જાહેરાત બાદ વલસાડના ઉમરગામ પંથકમાં ઉમેદવારી પત્રક ભરવાનો ધમધમાટ શરૂ. કરજ ગામના પૂર્વ સરપંચે પોતાના સમર્થકોના મોટા કાફલા સાથે સરપંચ સહિત સભ્યોના ઉમેદવારી પત્રક ભરતા રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. વલસાડના ઉમરગામ પંથકમાં હાલ 22 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે. આ બેઠક ઉપર છેલ્લા 3.5 વર્ષથી વધુ સમયથી વહીવટદાર શાસન રહ્યું હતું અને સરકાર દ્વારા ઓબીસી અનામત બેઠકનો અંત આવતા ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થતાં ગ્રામ પંચાયતની ચૂંટણી હર્ષ અને ઉલ્લાસપૂર્વક રહી છે.
ગુજરાત રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા આપવામાં આવેલી ચૂંટણીની જાહેરાત બાદ valsad જિલ્લાના ઉમરગામ પંથકમાં એકવાર ફરી લોકશાહીની તહેવારની ધમધમાટ જોવા મળી રહી છે. ઉમરગામ પંથકમાં હાલે 22 જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. છેલ્લા 3.5 વર્ષથી આ વિસ્તારો વહીવટદાર શાસન હેઠળ રહ્યા હતા. હવે જ્યારે સરકાર દ્વારા ઓબીસી અનામત બેઠકનો અંત આવ્યો છે, ત્યારે સ્થાનિક સ્તરે વતન સેવકોએ ફરીથી ચૂંટાઈને સેવા આપવાનો મોકો મળ્યો છે. કરજગામ ખાતે ખાસ પોલિટિકલ ઇન્ટરેસ્ટ જોવા મળ્યું હતું. ગામના પૂર્વ સરપંચે પોતાના સમર્થકોના વિશાળ કાફલા સાથે આવીને સરપંચ તેમજ પંચાયતના સભ્યો માટે ઉમેદવારી પત્રક દાખલ કર્યા, જેથી કરીને સ્થાનિક રાજકારણમાં નવો જ ગરમાવો જોવા મળ્યો છે. એક તરફ ઉમેદવારોના સમર્થનમાં નારેબાજી, તો બીજી તરફ પાટીદાર, ઓબીસી અને અન્ય સમુદાયોની વચ્ચે સમીકરણો બનાવવાની ચહેલપહેલ શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં કેટલાય ગામોમાં યુવાનો અને મહિલાઓ પણ ચૂંટણી મેદાનમાં અવતર્યા છે, જેને લઈને આ વખતની ચૂંટણી ખાસ રસપ્રદ બની છે. અત્યાર સુધી કોઈ ગંભીર અશાંતિના સમાચાર નથી અને પોલીસ તેમજ વહીવટી તંત્ર દ્વારા પણ શાંતિપૂર્ણ ચૂંટણી યોજાવા માટે તડામાર તૈયારીઓ હાથ ધરાઈ છે. આગામી દિવસોમાં કોણ જીતે છે અને કોણ હારે છે એ જોવું રસપ્રદ રહેશે.
કહેવાય કે બધું જે વેરવિખેરાઈ ગયું છે. આ મુદ્દો એક જ છે કે ઇલેક્શન હતું નહીં, સભ્યો કોઈ હોદ્દા પર હતા નહીં, સરપંચો હતા નહીં, એના કારણે બધું કામ બગડ્યું હતું. પણ હવે શાયદ લોકોના કામ બહુ ઇઝીલી અને સારા થશે.
અને વિકાસની મુદ્દાની આપણે જો વાત કરીએ તો વહીવટ શાસનમાં કેટલો વિકાસ સારો થયો હશે કે પછી એમાં બી હાલાકીનો સામનો સ્થાનિકોએ કરવો પડ્યો હશે?
વહીવટદારની વાત કરીએ, વિકાસની વાત આવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી વિકાસના ઉપર જ મત લેતી આવી છે અને ગામમાં વિકાસ થતો હોય છે. પણ જ્યારે ઉમરગામ તાલુકામાં ઘણા બધા ગામો એવા છે, વાત કરીએ તો ખતલવાડ, અત્યારે પણ પાણીની સમસ્યા વર્ષોથી છે, આજ બી છે. પાઇપો નખાઈ ગઈ છે, ટાંકીઓ બની ગઈ છે, પણ પાણી પહોંચ્યું નથી. આમાં નબળાઈ કોની? અધિકારીઓની. અધિકારીઓ કામગીરી નથી કરી રહ્યા. બીજી બાજુ કહેવાય છે કે રોડ રસ્તાના કામો જે બનેલા છે, તો ગામડાઓમાં આંતરિક વિસ્તારોમાં અત્યારે રોડના જે કામો છે એ સારા થઈ રહ્યા છે. કેમ કે રોડના એક એવા કામો છે કે જે રોડના કામોમાં સરકારે વિકાસ સારો કર્યો છે. પણ મુખ્ય મુદ્દો હંમેશા ઉમરગામ તાલુકામાં રહેલો છે વિકાસના પંથકમાં પાણીની સમસ્યા. એ સોળસંબા હોય કે ખતલવાડ હોય કે સંજાણ હોય. ગઈકાલે પણ ગ્રામ પંચાયતની અંદર સંજાણમાં પાણીનો મુદ્દો ખૂબ વકર્યો હતો કે ભાઈ, પાણી અમારા સુધી નથી પહોંચતું. આ એક એવો એક મુદ્દો છે કે દરેક સમસ્યામાં જોડતો આવેલો છે. બાકી વિકાસના કામ જોવામાં આવે તો રોડ, રસ્તા, લાઇટ, સ્ટ્રીટ લાઇટ, આમાં બહુ સારી કામગીરી છે સરકારની. અત્યારે અધિકારીઓ પણ કોપરેટ કરીને જે જરૂરિયાત વસ્તુ છે તે પૂરી કરતા આવેલા છે.
ત્યારે આ હતી સમગ્ર ચર્ચા અને આ ચર્ચા લોક સુધી પહોંચે એવા પ્રયાસો ઇન્ડિયા ન્યૂઝની ટીમે હાથ ધર્યા છે. સાથે સાથે અનીશભાઈ શેખના દ્વારા જણાવ્યા મુજબ કે જે આજે 22 ગ્રામ પંચાયતમાં ચૂંટણી જાહેર થયા બાદ જે ઉમેદવારો અને સરપંચોમાં એક ઉત્સાહનો માહોલ છે, તો એ જ છે કે વહીવટદાર શાસનમાં જે વિકાસ ગામનો રૂંધાયો છે, સાથે સાથે સ્થાનિક લોકોના જે સરકારી કામકાજો છે એમાં પણ જે તકલીફો વેઠવી પડી છે, એની સામે આ સરપંચ અને સભ્ય સ્થાનિક લોકો અને વિકાસના પડખે ઊભા રહીને આગામી દિવસોમાં પોતાની જીત મેળવીને આ વિકાસના કામો કરવામાં સક્ષમ રહેશે. કેમેરામેન સાથે હું પ્રકાશ ઉપાધ્યાય, India news, Umargam.
અંજેસરમાં સરપંચની ચૂંટણી માટે અમીષાબેન પટેલની ઉમેદવારી. સાવલી તાલુકાના અંજેસર ગામમાં આ વખતે મહિલા સીટ ફાળવ.